નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકામાં 79માં સ્વતંત્રતા દિવસની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. ઉમરગામ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ફણસા ટાટા વાડિયા હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવ્યો હતો, જ્યાં ઉમરગામ તાલુકા મામલતદાર દલપતભાઈના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌએ સલામી આપી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ સહિત જિલ્લા, તાલુકા પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા મામલતદારે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને સૌને સ્વતંત્રતા દિવસની શુભકામના પાઠવી હતી. ઉમરગામ મામલતદાર કચેરી ખાતે ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત થયા હતા. ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ મનીષ રાયના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સૌ નગરજનોએ રાષ્ટ્રગાન ગાઈ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
નમસ્કાર. આજના 79માં સ્વતંત્ર દિવસના ઉપલક્ષે હું સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન કચેરી ખાતે પ્રમુખ નરેશભાઈ બંથિયા, ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ, સેક્રેટરી તાહિરભાઈ વોહરા, ટ્રેઝરર આશીષભાઈ શાહ, અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી, અજયભાઈ શાહની ઉપસ્થિતિમાં 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ સમાજ ઉપયોગી અને અતિ મહત્વની સેવા જરૂરિયાતમંદોને ઉપયોગી થાય તે માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું હતું. અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી અને પ્રમુખ નરેશભાઈ, ઉપપ્રમુખ ભગવાનભાઈ સહિતના મહાનુભાવોના હસ્તે શ્રીફળ વધેરી વિધિવત એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું હતું. પ્રમુખ નરેશભાઈએ સૌને સ્વતંત્રતા દિવસની શુભકામના પાઠવી પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે નિર્માણાધીન સુવિધા સંપન્ન હોસ્પિટલમાં આગામી દિવાળીના સમયગાળામાં પ્રથમ ચરણની સેવાનો પ્રારંભ કરાશે. સાથે જ તેઓએ યુઆઈએ પ્રમુખ તરીકેના તેઓના કાર્યકાળમાં થયેલા વિકાસ કામો અંગે જાણકારી આપી હતી. ઉમરગામના વિકાસમાં સહયોગ આપનાર તમામ ઉદ્યોગકારો અને સમાજ શ્રેષ્ઠીઓનો આભાર પ્રગટ કર્યો હતો.
उमरगांव जीआईडीसी 1969 में बनी थी और इतना पुरानी जीआईडीसी होने के बावजूद भी हम लोग कई चीज़ों से वंचित थे। आज उमरगांव हम सब यूआईए के जितने भी इंडस्ट्रीज है, उनकी कर्मभूमि है। तो ये एम्बुलेंस हमारी सोशल रिस्पॉन्सिबिलिटी थी, जो हमने अपने 52 गांव के, अपने गांव वासियों के लिए, भाई बहनों के लिए ये जिम्मेदारी हमारी थी। तो आज हमें बहुत खुशी है कि हमारे ईश्वर भाई के नेतृत्व में, जो उनके प्रेसिडेंटशिप में यूआईए हॉस्पिटल का निर्माण हो रहा है, उसके तहत ये हमारी पहली सौगात है। आने वाले समय में हम लोग बहुत जल्दी दिवाली तक एक छोटा सा ट्रीटमेंट भी यूआईए हॉस्पिटल में शुरू करेंगे। हमें ऐसा लगता है कि उमरगांव को जो क्रेडिट हमेशा मिलना चाहिए था, वो आज तक वंचित रहा है। जो उमरगांव का इंडिया के चीज़ों में, वस्तु के प्रोडक्शन में जो हाथ है, जो स्टेशनरी, मसाला, गारमेंटिंग, अम्ब्रेला, ऐसी इंजीनियरिंग बहुत इंडस्ट्रीज है। तो हम लोगों ने कोशिश की, हमारी पूरी टीम ने कोशिश की और ये हमारी टीम के अलावा पूरे यूआईए मेंबर्स का साथ था। उसके कारण हम कुछ छोटी चीज़ें उपलब्धि हासिल कर सके। अंडरग्राउंड, अपना अंडरग्राउंड पास हो चुका है, स्टॉर्म वाटर ड्रेनेज हो चुका है, नोटिफाइड बोर्ड बन गया है, अपना एक्सपो भी बहुत अच्छा हुआ, इंटरसिटी ट्रेन का अपने को स्टॉपेज मिला है। अभी अपना जीआईडीसी का जो गार्डन है, वो हमारा सुचारू रूप से चालू हो जाएगा। कल हमने इरिगेशन डिपार्टमेंट में जीआईडीसी के जो रेट्स अपने कॉलोनी में बहुत ऊंचे लग रहे हैं, उसकी भी बहुत अच्छी वकालत की है, तो आने वाले समय में वो भी पूरा होगा। और अभी भी हमें लगता है कि इसके बावजूद भी और हमारे कई काम बाकी है, पर सबसे बड़ी जो उपलब्धि हम मानेंगे, वो हमारा होगा यूआईए हॉस्पिटल। उसके लिए मैं यूआईए सब मेंबर्स का दिल से आभार प्रकट
ભારત સરકારના આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત વર્ષ 2022માં હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેને આગળ વધારતા ભારત સરકારે 2 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી આખા દેશમાં હર ઘર તિરંગા અંતર્ગત નરોલી ગામમાં તિરંગા યાત્રાની શરૂઆત હાઈસ્કૂલ પરિસરથી કરી પંચાયત કચેરી સુધી કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં સરપંચ લીનાબેન પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વંદનાબેન પટેલ, પંચાયત સભ્યો સહિત ભાજપા મંડળ પ્રમુખ જુલીબેન સોલંકી, યોગેશસિંહ સોલંકી, શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
आज नरोली ग्राम पंचायत में तिरंगा रैली का बहुत भव्य आयोजन हुआ रैली का, और रैली आपने देखा ही होगा, करीब 1000 से 1200 बच्चों के साथ और गांवजनों के साथ मिलकर नरोली ग्राम पंचायत ने जो रैली का आयोजन किया है, वो सराहनीय कार्य है। इस रैली के माध्यम से हम ये बताना चाहते हैं कि हमारे देश के जो वड़ा प्रधान नरेंद्र मोदी जी है, हम पूरी जनता दादरा नगर हवेली और हमारे प्रशासन और प्रशासक श्री प्रफुल्ल भाई पटेल।
आज हमारे नरोली पंचायत में उच्चतर माध्यमिक शाला के बच्चे एवं पृथ्वीराज चौहान के शाला के बच्चे के साथ हमने तिरंगा, हर घर तिरंगा मिशन के अनुसार हमने तिरंगा रैली का आयोजन किया और ये संदेश दे रहे हैं हम पूरे भारतवर्ष में कि हर घर तिरंगा लहराए सम्मान के साथ। और हम हमारे यशस्वी वड़ा प्रधान श्री नरेंद्र मोदी सर का भी आभार मानते हैं, जिन्होंने सिंदूर जो मिशन हमारा था वो सक्सेस हुआ है। और हम आभार मानते हैं हमारे दादरा नगर हवेली दमन दीव प्रशासक महोदय का।
વલસાડની માટી હૃદયમાં પ્રેમ જગાવે.
વલસાડ જિલ્લામાં સ્વતંત્રતા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણી વલસાડના ધમડાચીમાં યોજાઈ હતી, જ્યાં રાજ્યના ઉદ્યોગ, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે તિરંગો ફરકાવી અને પરેડની સલામી ઝીલી હતી.
આ પ્રસંગે વલસાડ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, રાજકીય અને સામાજિક અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યા હતા. જિલ્લામાં ઉપલબ્ધિ અને પ્રશંસનીય સેવા બજાવનાર અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોને સન્માનવામાં આવ્યા હતા. તો જિલ્લા પોલીસના ડીવાયએસપી બીએન દવેને ઉત્કૃષ્ટ સેવા બદલ રાષ્ટ્રપતિ ચંદ્રક મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. તેમનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે લોકોને સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી અને રાજ્ય અને દેશની વિકાસ ગાથા વર્ણવી હતી.
આજે 79માં સ્વતંત્ર દિનની ઉજવણી થઈ. સમગ્ર વિશ્વમાં ભારત આજે ચોથી મહાસત્તા બની છે અને વિશ્વમાં આપણે 2047 સુધીનો મેપ જ્યારે નક્કી થઈ ગયો છે, આત્મનિર્ભર બનવાના છીએ, વિશ્વબંધુ બનવાના છીએ અને અનેક પ્રકારમાં ભારત વિશ્વને મદદરૂપ થાય એ પ્રકારના સંકલ્પ સાથે જ્યારે ચાલે છે, ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમના પાંચ મહત્ત્વના મુદ્દાઓ કીધા છે અને મુદ્દાઓને આજે લોકો સમક્ષ મેં વિનંતી કરીએ છીએ કે લોકલ ફોર વોકલ, એટલે આપણો પસીનાનો બનાવેલો માલ અથવા જે કોઈ વસ્તુ વેચાણ થાય એ જ પ્રકારની આપણે અહીંયા આગળ ઉપયોગ કરીએ. મા કે નામ એક પેડ, દરેક વ્યક્તિ પોતાના માતાના નામે એક પેડ વાવે. સ્વચ્છતા બાબતનું પાલન કરીએ. દેશમાં બધા એકમેક થઈને 146 કરોડ લોક આપણે આગળ વધીએ અને દરેકનો સમતોલ વિકાસ થાય એ પ્રકારની વ્યવસ્થા કરીએ. એ પ્રકારનું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કર્યો છે એ હું સૌને વિનંતી કરું છું કે આપણે આજના દિવસે આ સંકલ્પ સાથે આગળ વધીએ અને 2047માં આપ સૌનું સહયોગ રહે એ પ્રકારે આપણે વચનબદ્ધ રહીએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.